યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે જોવાના છીએ પ્લેન સાડીમાં ગીવે ઓફરવાળો આખો વિડીયો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આ ટાઈપનું આખું કાંઈક પ્લેન સિલ્ક રહેવાનું છે, એમાં તમને તદ્દન એક સાડી ફ્રી મળવાની છે. પણ વિડીયોને છેલ્લે સુધી જોજો. જો વિડીયોમાં નવા હો અને આવી ઓફરોનો લાભ લેવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તમને આમાંથી કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ પહેલાં સૌથી પહેલાં લઈ લેજો અને પછી તમારે કોમેન્ટ કરવાની છે. જેની કોમેન્ટમાં સૌથી વધારે લાઇક હશે એને અમે એક સાડી ફ્રી દેવાના છીએ. પણ અમારા પેજને સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ, અમારી યુટ્યુબ આઈડીને તમારે સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ ને આ વીસ લોકોને તમારે શેર કરવાની છે. એનું પણ તમારે અમને પ્રૂફ દેવું પડશે સ્ક્રીનશોટ લઈને. તો વહેલા અને પહેલાંના ધોરણે કોમેન્ટ કરવાનું ચાલુ કરી દો ને ગીવીઓનો લાભ લેવા માટે, તદ્દન ફ્રી સાડી મેળવવા માટે અમારી શોપની મુલાકાત લો. ઓનલાઈન પણ તમે મંગાવી શકશો ને સુરતની આસપાસ રહેતા હો તો તમે શોપ પર આવીને પણ તમે લઈ જઈ શકો. તદ્દન ફ્રી ફ્રી ફ્રી. તો વહેલા અને પહેલાંના ધોરણે સબસ્ક્રાઈબ કરી દેજો. જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકોને નહીં મળે. અને વીસ લોકોને વિડીયો સૌથી પહેલાં શેર કરવાનો છે. તમારા ફેમિલીમાં જલ્દીથી જલ્દી શેર કરવાનું સ્ટાર્ટ કરી દો. બધા અત્યારના અવનવા અને ડિઝાઇનર કલર મેચિંગ છે, તો વીસ લોકોને શેર કરેલો હશે, અમને એમના વોટ્સઅપમાં એનો સ્ક્રીનશોટ મોકલી આપજો ને કોમેન્ટમાં સૌથી વધારે જેની લાઇક હશે એને અમે એક સાડી તદ્દન ફ્રી દેવાની છે. એવા લકી બે કસ્ટમરને અમે ગોતવાના છીએ. અમે જે કસ્ટમરને સૌથી વધારે લાઇક હશે એને એક સાડી ફ્રી દેવા. તો જલ્દીથી જલ્દી તમારો લાઇક કરવાનું સ્ટાર્ટ કરી દો. Thank you.